થી સાયરાના ડિસ્કો રોડ થી ગ્રામજનો હાલાકી ભોગવી રહ્યા છે. ગેબી નજીકથી લઈને છેક સાયરા સુધી ખાડા ખડિયા અને કપચી નીકળી જવાના કારણે વાહન ચાલકો પારાવાર મુશ્કેલી ભોગવી રહ્યા છે. વારંવાર રજૂઆત કરવા છતાં માલ અને મલાઈ તારવવામાં મસ્ત અધિકારીઓ બહેરાશની સાથે સાથે ધૃતરાષ્ટ્ર બની ગયા હોય તેવું લાગી રહ્યું છે. આજે સાયરાના ગ્રામજનો ચાણક્ય સ્કૂલ પાસે એકઠા થઈને રોડ બનાવવાની માગણી કરી હતી. R&B પંચાયત હસ્તકના અધિકારી એક વખત સાયરા તરફ જવાની જરૂર છે. હેમખેમ પડ્યા વગર પાછા આવે તો એમનું કિસ્મત. રોડની એક સાઈડ ખાડા ખડિયા હોવાના કારણે વાહન ચાલકો રોંગ સાઈડ વાહન ચલાવતા હોય છે, જેના લીધે અકસ્માતનો ભય સેવાઈ રહ્યો છે. આ રસ્તો ડુંગરપુરને જોડતો હોય, દિવસના હજારો વાહનો પસાર થતા હોય છે. જો તાત્કાલિક ધોરણે વિભાગ દ્વારા રોડ બનાવવામાં નહીં આવે તો આંદોલન કરવાની ફરજ પડશે તેવું ગ્રામજનો જણાવી રહ્યા છે.
મોડાસાથી સાયરા તરફ જતો રસ્તો છેલ્લા બે વર્ષથી બિસ્માર હાલતમાં છે, એકદમ ખરાબ. અને અહીંથી મોડાસાથી સાયરા એટલે છે ડુંગરપુર સુધીના વાહનો રાત્રિના રાત્રિ તથા દિવસ દરમિયાન અવર જવર કરે છે. લગભગ એક હજાર વાહનો અવર જવર કરે છે આ રોડ ઉપર, અને આ રસ્તા પર અકસ્માતનો ભય રહેલ છે, બરાબર. અને આ આ જે તે R&B પંચાયતના અધિકારીઓનું વારંવાર રજૂઆત, મોબાઈલથી લેખિત જાણ કરી પંચાયત દ્વારા, છતાં પણ એનું કંઈ સ્પષ્ટ નિરાકરણ આવતું નથી. અઠવાડિયા પછી આવો, એક બે થીગડો પૂરીને પાછા જતા રહેશે.
કેટલા ટાઈમથી રજૂઆત કરો છો?
બે વર્ષથી છેલ્લા. અને સ્વાગત ઓનલાઈન મામલતદાર શ્રીને પણ રજૂઆત મેં કરેલી છે મારા નામ જોગથી. એમને પણ કહેલું કે ભાઈ, દસ પંદર દિવસમાં કામ થઈ જશે, તમારે જે તે રસ્તો હશે મેન્યુઅલી અમે રિપેર કરી આપીશું, પણ એ પણ હજુ થયું નથી.
આજથી સાયરા અને મોડાસા વણિયાદનો રોડ કોઈ થતો નથી અને આજથી ચાર વર્ષથી આ લોકો કઈ કઈ થાક્યા છીએ, પણ કોઈ હોભળતું નથી, બરાબર ને? તો કેમ નથી લેતા એમ ચીકવા મારે છે, કહેવા જઈએ ચીકવા મારે છે, ચીકવા મારીને જતા રહે છે, તો કોઈ અધિકારી હોભળતા નથી. હવે આંદોલન કરવા માટે માગીએ છીએ કે આંદોલન કરીશું રોડનું. અને આજથી ત્રણથી ચાર હજાર વાહન આ રોડ ઉપર દોડે છે અને અકસ્માતનો ભય રહે છે મને. તો રસ્તા આંદોલન અમે કરવા તૈયાર છીએ. તમે સાથ છે તો રણીકાણ આવતો નથી, તો તમે વિચારજો અમારા માટે. બસ, બીજું જય નથી.